પોરબંદરમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા જેઠાલાલ એટલે કે દિલીપભાઈ જોશી સાથે દિલની વાતોનો જાહેર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાત હજારથી વધુ શહેરીજનોએ કડકડતી ઠંડીમાં પણ દિલની વાતો દિલથી સાંભળી હતી. પોરબંદરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા ચોપાટીના પાર્ટી પ્લોટ ખાતે કડકડતી ઠંડીમાં જેઠાલાલ એટલે કે દિલીપભાઈ જોશી સાથે દિલની વાતોનો જાહેર કાર્યક્રમ નિઃશુલ્ક યોજવામાં આવ્યો હતો અને સંપૂર્ણપણે વિનામૂલ્યે યોજાયેલા આ કાર્યક્રમમાં અગાઉથી પાસનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સાત હજાર જેટલા લોકોના પાસ વિતરિત કરવામાં આવ્યા હતા તથા દિલીપભાઈ જોશીએ આ કાર્યક્રમમાં પોતાના દિલની વાતો નિખાલસતાથી કરી હતી અને સૌએ તેનો લાભ લીધો હતો. જાણે તેઓ સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ ઉચ્ચ સ્વામી હોય તે પ્રકારના શબ્દો દ્વારા તેમણે પોતાના જ્ઞાનનો લાભ સૌને આપ્યો હતો. આ કાર્યક્રમમાં અનેકવિધ અન્ય આયોજનો પણ હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં શરૂઆતમાં જૂનાગઢના યુવા વૃંદ અને બાળમંડળ દ્વારા ભક્તિ સંગીતના સંદર્ભે અલગ અલગ પ્રકારની ભગવાન સ્વામિનારાયણને ભજતી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેણે સૌને મંત્રમુગ્ધ બનાવ્યા હતા. તે ઉપરાંત મુક્તાનંદ શો દ્વારા વ્યસન પ્રત્યે જાગૃતિ કરી લોકોને વ્યસનથી દૂર રાખવા માટેની પણ મહત્વની પ્રેરણા આપવામાં આવી હતી. અયોધ્યાથી આવેલા અક્ષત કળશ કુંભનું સ્વાગત અને પૂજન કરવામાં આવ્યું હતું. શાંતિપાઠ અને ભગવાન સ્વામિનારાયણની આરતીની સાથોસાથ આકાશમાં ફટાકડાની આતશબાજી પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક સ્વામીઓની ઉપસ્થિતિ રહી હતી. સેવામૂર્તિ સ્વામી, કોઠારી સ્વામી, પોરબંદર એબીપીએસ સ્વામિનારાયણ મંદિરના કલ્યાણમૂર્તિ સ્વામી ઉપરાંત કલેક્ટર કે ડી લાખાણી, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ પટેલ, ડીવાયએસપી સુરજીત મહેડુ તેમજ ડોક્ટર સુરેશ ગાંધી સહિત અનેક અગ્રણીઓ, મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સત્સંગ મંડળના નેજા હેઠળ ડોક્ટર કૌશિકભાઈ પરમાર, ડોક્ટર કરમટા, વિપુલભાઈ રાયચુરા, રોહિતભાઈ નકુમ, ડોક્ટર ભાવેશભાઈ પરમાર સહિત આગેવાનોના સહકારથી સંપન્ન થયો હતો અને બસો પચાસથી વધુ સ્વયંસેવકોએ સતત ખડે પગે રહીને આયોજનમાં વ્યવસ્થા ગોઠવી હતી. પોરબંદર પોલીસ દ્વારા પણ વ્યવસ્થિત રીતે બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો અને હજારો લોકોએ મન ભરીને આ કાર્યક્રમને માણ્યો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન મનોજ ઓડેદરા તથા આભાર વિધિ કલ્યાણમૂર્તિ સ્વામીએ કરી હતી. સમગ્ર આયોજનને સફળ બનાવવા બીએપીએસ સત્સંગ મંડળની ટીમે જહેમત ઉઠાવી હતી. જેઠાલાલે સ્ટેજ પર આવીને સૌને જય સ્વામિનારાયણની સાથોસાથ જય જિનેન્દ્ર કહીને મોજમાં લાવી દીધા હતા. સમગ્ર કાર્યક્રમ ત્રણ કલાક જેટલો ચાલ્યો હતો, પરંતુ તેમાં જેઠાલાલ એટલે કે દિલીપભાઈ જોશીના દિલની વાતો માત્ર ચાલીસ મિનિટની ચાલી હતી.
પોરબંદર પંથકમાં વ્યસનનું પ્રમાણ ખૂબ જ વધારે છે, ત્યારે મુક્તાનંદ શોના માધ્યમથી લોકોને વ્યસનથી થતા આર્થિક, સામાજિક, શારીરિક, માનસિક નુકસાન વિશે જાગૃત કરવામાં આવ્યા હતા અને આ શોએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. છેલ્લા બત્રીસ વર્ષમાં ભારતમાં આતંકવાદી હુમલાથી બે હજાર લોકોના મોત નીપજ્યા, ત્યારે ભારત અને પાકિસ્તાનમાં યુદ્ધમાં ઓગણીસ હજાર છસો લોકોના મોત થયા હતા. જ્યારે વ્યસનને કારણે દર વર્ષે ભારતમાં દસ લાખ લોકો મૃત્યુ પામે છે તેવી મહત્વની જાણકારી દ્વારા લોકોને વ્યસન મુક્ત બનવા અપીલ થઈ હતી તથા સૌ પાસે વ્યસન મુક્તિના સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યા હતા. શહેરમાં વર્ષો પછી આ પ્રકારનું જાહેર આયોજન વિનામૂલ્યે થયું હતું અને શહેરીજનો પણ સ્વયં શિસ્ત સાથે પોતાના લોકલાડીલા કલાકારને જોવા અને સાંભળવા માટે ઉમટ્યા હતા. શહેર અને જિલ્લામાં પાન, માવા, તમાકુ, દારૂ, સિગરેટ, બીડી સહિતના જુદા જુદા પ્રકારના વ્યસનોનું ખૂબ જ મોટું પ્રમાણ છે અને તેના કારણે કેન્સર સહિતની ગંભીર બીમારીઓથી હજારો વ્યસનો પીડાઈ રહ્યા છે. તેથી દિલીપભાઈ જોશીએ વ્યસનોની એક્ટિંગ કરી મોઢામાં પાન માવા ચાવતા આજના યુવાનો, તરુણો સહિત વયસ્કો વિશે પણ આકરી ટકોર કરી તેનાથી દૂર રહેવા માટેની દર્દભરી અપીલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે વ્યસનથી અસંખ્ય પરિવારો બરબાદ થઈ ચૂક્યા છે, ત્યારે સ્વસ્થ ભારતના નિર્માણ માટે વ્યસનથી મુક્ત રહેવું અનિવાર્ય છે. ચોપાટી ખાતે યોજાયેલ સંપૂર્ણ કાર્યક્રમ પોરબંદર ટાઈમ્સની આ યુટ્યુબ ચેનલ પર પણ અવેલેબલ છે, જેથી દર્શકો સંપૂર્ણ કાર્યક્રમ પણ આ ચેનલ મારફત નિહાળી શકશે. નિપુલ પોપટ.
જય સ્વામિનારાયણ. ખાસ પોરબંદરની અંદર દિલીપભાઈ સાથે દિલની વાતો આ અંતર્ગત ખૂબ જ ભવ્ય અને દિવ્ય કાર્યક્રમનું આયોજન થયું અને જેની અંદર ખાસ તો યુવકો દ્વારા કીર્તન આરાધના, ત્યારબાદ વ્યસન મુક્તિ અભિયાન માટેનો ખૂબ સુંદર વીડિયો શો મુક્તાનંદ શો એ આપણે નિહાળ્યો અને દિલીપભાઈ સાથે દિલની વાતોમાં ખૂબ સુંદર પ્રશ્નોત્તરીની અંદર આપણા દિલને હચમચાવી નાખે એવા સરસ મજાના જવાબો દિલીપભાઈ જોશીએ આપ્યા છે. તો સાત હજાર માણસની જનમેદની વચ્ચે પોરબંદરની અંદર દરિયા કિનારે ચોપાટી ઉપર પાર્ટી પ્લોટની અંદર આ ભવ્ય દિવ્ય કાર્યક્રમની અંદર બધા વ્યક્તિઓએ લાભ લીધો અને એ સાથે વ્યસન મુક્તિ અભિયાન નિમિત્તના પ્રદર્શનો પણ ગોઠવવામાં આવ્યા. તો આ રીતે પોરબંદરવાસીઓએ ખૂબ સારો સહકાર આપ્યો અને ખૂબ મોટી સંખ્યાની અંદર આટલી મોટી જનમેદની પહેલી વખત પોરબંદરની અંદર આવા કાર્યક્રમની અંદર જોડાઈ હશે, તો આટલી મોટી જનમેદની જ્યારે ત્યાં પધારી હતી તો બધાનો પણ ખૂબ ખૂબ આભાર અને ખૂબ સરસ કાર્ય અને ભવ્ય દિવ્ય કાર્યક્રમ થયો છે. ફરી વખત આવો કાર્યક્રમ જ્યારે ગોઠવીએ ત્યારે આ બધાનો સહકાર અમને પ્રાપ્ત થતો રહે એવી અપેક્ષા. જય સ્વામિનારાયણ. સાધુ કલ્યાણમૂર્તિદાસ, ખીજડી પ્લોટ.
નીમવામાં આવ્યા હતા અને એનું જે સમયો હતો અને એમાં ગામે ગામથી બહુ બધા લોકો આવ્યા હતા અને એમ કે ત્યાં બધાને જમણવારને બધું થયું હતું. પછી બપોરે બધા હરિભક્તો સંતો બધા વિશ્રામમાં હતા અને થોડાક વાસણો એમ કે એઠવાડને પડ્યું હતું. તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે પોતે જાતે આટલી મોટી સંસ્થાના પ્રમુખ હોવા છતાં એ વાસણો ઉટકવા માંડ્યા. એક કોઈ સંતને અવાજ આવ્યો, એ ઊભા થયા ને જોયું તો કે અરે અરે બાપા, તમે આ શું કરી રહ્યા છો? તો કે તું કે બીજા બધા આરામમાં છે, તારે મદદ કરવી તો ચૂપચાપ મદદ કરવા માંડ, બાકી તું કોઈને ઉઠાડતો નહીં, કોઈને કે. બાકી આજે નાની એવી સંસ્થાના પ્રમુખ હોય તો પણ એ જાતે પોતે કંઈ કરે નહીં કે ભાઈ કાર્યકરો છે, દસ કાર્યકરો છે અને ખાલી ઓર્ડર જ આપવાનો હોય ખુરશી માથે બેઠીને કે ભાઈ તું આમ કરી નાખજે, તું આમ કરી નાખજે, ન કરે તો પાછા એને મોટા અવાજે કંઈક બે વસ્તુ કે. આ તો આવડી મોટી સંસ્થાના આવા ગુરુ ગુરુ પદે એ જે આજે છે, તો એ ધારે તો ખાલી એમણે ખાલી કહેવાનું જ છે ને કે ભાઈ ઓલું જરાક સાફ સુફ કરી નાખજો, પણ નહીં. અને હંમેશા બાપાએ પ્રેક્ટિસથી જ બધું આપણને શીખવાડ્યું છે કે કોઈ દિવસ એમણે માત્ર પ્રવચનો નથી કર્યા. જેમણે મને સત્સંગમાં સ્વીકાર્યો એના માટે હું ખૂબ ખૂબ આભારી છું. અત્યારે એમને યાદ કરીએ અને એમના આશીર્વાદ લઈ, બધા સંતોના આશીર્વાદ લઈને આપની આજની આ સભાની શરૂઆત આપણે કરીએ. અને પોરબંદર મારું વતન છે. ખૂબ બધા અહીંયા સગા સ્નેહીઓ બધા અહીંયા છે, કેટલા બધા મામા, કેટલા બધા કાકા, કેટલી બધી ફઈઓ, ફુવાઓ, કેટલા બધા ભત્રીજાઓ, ભાણિયાઓ, કેટલા બધા કઝિન્સ, ખૂબ મોટી જ્ઞાતિ અમારે અહીંયા છે. બાપુજીના સાઈડના, બાની સાઈડના, મારા પત્નીની સાઈડના. એટલે પોરબંદર પ્રત્યે હંમેશા નાનપણથી જ્યારે એમ પહેલાં હતું ને, હવે તો જો કે એવું રહ્યું નથી, પણ એમ કે નાના હોય ત્યારે એમ કે મામાના ઘરે વેકેશનમાં રહેવા જઈએ, એટલે ત્યારે નાનપણમાં અહીંયા પોરબંદર આવવાનું થતું અને ખૂબ બધી સ્મૃતિઓ છે પોરબંદરની અને ખાસ પોરબંદર પ્રત્યે લગાવ છે જ. અને આજે બીએપીએસના સંતો પરમ પૂજ્ય કલ્યાણમૂર્તિ સ્વામી અને જુનાગઢના કોઠારી સ્વામીની કૃપાથી આજે મને આપ સૌની સમક્ષ આપ સૌનો પ્રેમ ઝીલવાનો મને જે અવસર આપ્યો છે એ માટે એમનો ખૂબ ખૂબ આભારી છું.
મુનિ સ્વામીને રાજકોટમાં મળેલા અને ત્યારે અપૂર્વમુનિ સ્વામી સાથે નટુ કાકાએ કહેલું કે સાહેબ સ્વામી, અમારી જે ચેનલ ચાલે છે ને એ આપનો એક સાચો ભગત અમારી પાસે છે ને એના ફાળાના પ્રતાપે આ ચેનલ ચાલે છે, એટલે આપના જ પ્રતાપથી, આપની જે પ્રાર્થનાથી આ બધું જ કાર્યક્રમ એ સફળતાને ચૂમી રહ્યો છે.
ના ના ના, આ તો બધા સંતોની મહેનત છે, બધા સંતોની ભક્તિ છે. પરમ પૂજ્ય કલ્યાણમૂર્તિ સ્વામીએ કેટલો દાખલો કરી, આપ સૌએ બધા કાર્યકરોએ મળી અને આટલો દાખલો કર્યો, બધાને આમંત્રણ આપ્યું. અને બસ મારે તો ખાલી શોભામાં શું કહેવાય, શોભાનો ગાંઠિયો બની બેસવાનું છે. પણ ખરેખર ભગવાનની કૃપા છે કે આપણે આ સરસ આવું એક સભામાં બધા હાજર રહીને આ માણી રહ્યા છે.
કેટલીક અંગત જીવનની પ્રશ્નોત્તરી આપણે કરીએ. હમણાં જ ગાંઠિયો શબ્દ બોલ્યા એટલે જેઠાલાલનો કિરદાર યાદ આવ્યો, જલેબી ફાફડા. અને રવિવાર હોય એટલે દિલીપભાઈને એટલે કે જેઠાલાલને જલેબી ફાફડા વિના ન ચાલે. એ જેઠાલાલની પ્રિય આઈટમ છે તારક મહેતા ઉલ્ટા ચશ્મામાં, પણ દિલીપભાઈની પ્રિય આઈટમ કઈ?
મારી પણ જલેબી ફાફડા જ છે.
વાહ, ગુજરાતના હૃદય હૃદયની અંદર જલેબી ફાફડા હોય હોય ને હોય, રગ રગની અંદર થેપલા અને રગ રગની અંદર જલેબી અને ફાફડા એ ગુજરાતીની એક આદર્શ ઓળખાણ છે. સાહેબ, બીજો એક પ્રશ્ન પૂછીએ કે અત્યારે છે ને ટીવી ચેનલના માધ્યમથી લોકો બધા જુએ, પ્રેરણાઓ પ્રાપ્ત કરે, પણ વાસ્તવિક જીવનમાં બહુ ઓછા લોકોને ખબર છે કે આ બીએપીએસ સંસ્થાના ચુસ્ત અનુયાયી છો. એમની પ્રશ્નોત્તરી આપણે આગળ કરીએ. આ રવિ સભાની ભેટ બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજે આપીને કહેતા કે પચીસ હજારનો ચોખ્ખો નફો જતો કરી રવિ સભામાં જવું, એનું પોષણ કર્યું પ્રમુખ સ્વામી મહારાજે. પોતાના જીવનની અંદર સાડા સાત લાખ પત્રો લખ્યા. એક જાહેર જીવનની અંદર કોઈ વ્યક્તિ ઉપાડે તો એવું જ થાય કે પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનમાં ખાલી પત્રો જ લખ્યા છે. હમણાં જેમ આપે કહ્યું કે અમારી ટીવી ચેનલનો રેકોર્ડ અમે જ તોડી રહ્યા છે, એમ પ્રમુખ સ્વામી મહારાજે જ્યારે ત્રણસો ને સત્તાણું મંદિરો બાંધ્યા બાંધ્યા હતા ત્યારે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડે પ્રમુખ સ્વામી મહારાજને માસ્ટર બિલ્ડર કહ્યા હતા. પણ જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ ધામમાં ગયા ત્યારે બારસો મંદિરો બાંધ્યા હતા. તો વિચાર કરીએ કે પ્રમુખ સ્વામી મહારાજે જ પોતાનો રેકોર્ડ તોડ્યો. સાડા સત્તર હજાર ગામોમાં સ્વામીએ વિચરણ કર્યું અને અઢી લાખ ઘરોની અંદર પધરામણી કરી. પોતાનો સંપૂર્ણ દેહ લોકો માટે એમને ન્યોછાવર કરી નાખ્યો. સેવાની અંદર કચ્છ ભુજની અંદર ભૂકંપ આવ્યો, ઘણી બધી જગ્યાએ હોનારતો થઈ, એમની અંદર સ્વામીજીનું કાર્ય એ સૌપ્રથમ લોકોને આંખે ઉડગીને વળગે એવું હતું. પરંતુ આ પ્રમુખ સ્વામી મહારાજનું સંપૂર્ણ જાહેર જીવન, એમાંથી એક પ્રસંગ આપને કયો ગમે છે?
સૌથી એક પ્રસંગ જે મને જ્યારે મેં બુક વાંચી જેના ગુણે રીચા ગિરધાર, એમાંથી એક પ્રસંગ જે મને એકદમ સ્પર્શી ગયો કે જ્યારે પ્રમુખ પદે એમને જે મારું બધું કામ કરવાની બધી જે પદ્ધતિ ને બધું જોઈને ખૂબ ખુશ થયા, ખૂબ રાજી થયા. અને આપ સૌને જાણીને આનંદ થશે કે જ્યારે અમારા પચીસો એપિસોડ પૂરા થયા ત્યારે અમને Guinness book of world record મળી ચૂક્યો છે કે હાઈએસ્ટ અને લોંગેસ્ટ રનિંગ કોમેડી આખી દુનિયામાં જો કોઈ હોય તો એ આ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા છે. અને અત્યારે તો હવે અમે અમારો જે રેકોર્ડ છે તોડી રહ્યા છીએ, કારણ કે હવે અત્યારે તો હવે લગભગ ચાર હજાર એપિસોડ થવાને આરે છે. અને એક પ્રસંગ હું અત્યારે આપ સૌની સાથે શેર કરવા માંગીશ. જ્યારે અમારા પંદરસો એપિસોડ થયા ત્યારે હું મુંબઈમાં દર રવિવારે આ બીએપીએસને અમારે દાદર મંદિરમાં રવિ સભા દરેક મંદિરમાં હોય છે, એમાં અમારે દાદરમાં પણ હું રવિ સભા થાય છે દર રવિવારે. તો હું નિયમિત રીતે
ધર્મતનયં શરણં પ્રપદ્યે ત્વાં ભક્તિ ધર્મતનયં શરણં પ્રપદ્યે. સૌ સંતો તથા મહાનુભાવોને વિનંતી, આપણે સૌ અક્ષત એ કુંભની અંદર પધરાવી દઈશું. હવે આપણે સૌ બે હાથ જોડી અને આંખો વીચી શાંતિ પાઠમાં જોડાશું. હરિ ઓમ.
ઝીરો પોઈન્ટ ટુમાંથી સીધી વન ઉપર પહોંચી ગઈ, એટલે લગભગ જેને કહેવાય કે લગભગ પાંચસો છસો ટકા વધી ગઈ. અને જોત જોતામાં તો ઝીરો પોઈન્ટ ટુમાંથી બે થઈ ગઈ. એટલે આ સોની જે સબ ટીવી જે સોની અને સિસ્ટર કન્સર્ન છે અને સોનીની હેડ ઓફિસ અમેરિકામાં લોસ એન્જલિસમાં છે. તો લગભગ ત્રણ મહિના પછી ત્યારે સોનીના જે બધા
શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ.
અયોધ્યાની અંદર રામ મંદિર સાહેબ બને એ માટે આપણે ખૂબ સંઘર્ષ કર્યો, ઘણી બધી લડાઈઓ થઈ અને એ લડાઈઓની અંદર આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની નિશ્રામાં આ રામ મંદિર બનવા માટે જઈ રહ્યું છે અને રામ મંદિરથી અક્ષત કુંભ આવ્યા છે અને અક્ષત કુંભનું પૂજન અહીંયા પૂજ્ય સંતોને આપના વરદ હસ્તે સંપન્ન થશે. એનો સમગ્ર પોરબંદર એમનું સાક્ષી બનવા માટે જઈ રહ્યું છે અને એમના અંતિમ ચરણમાં અહીંયા ખૂબ ભવ્ય અને દિવ્ય આતશબાજી થશે. તો આપ જે સંસ્થા સાથે સંકળાયેલા છો એ સંસ્થા કેવી છે એમની એક નાનકડી પરિચય વિડીયો નિહાળી અને ત્યારબાદ આ અક્ષત કુંભનું પૂજન કરીએ અને ત્યારબાદ આરતીની સાથે ભવ્ય અને દિવ્ય આતશબાજીનો લાભ પ્રાપ્ત કરીએ. આપ સૌની વચ્ચે પ્રસ્તુત છે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાનો એક નાનકડો પરિચય વિડીયો.